જે રીતના કપરાડાની અંદર શૈક્ષણિક સંસ્થા ચલાવતા વસંતભાઈ પટેલ સામેના જે આરોપો છે તેમાં વસંતભાઈ સાથે જ મેં સંપૂર્ણપણે વાતચીત કરી અને એ વાતચીતમાં તેમને સ્પષ્ટપણે જે જણાવ્યું છે, ડોક્યુમેન્ટ પણ આપની ચેનલને હું ઉપલબ્ધ કરાવું છું. વસંતભાઈએ જ એમની અને એમની સંસ્થાએ જ મને આ ડોક્યુમેન્ટ મોકલ્યા છે. કોઈપણ શૈક્ષણિક સંસ્થામાં ગેરરીતિ ચાલે અથવા તો ગેરરીતિ અંગેના આવે તો એ બાબતની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. એમાં કોઈ ચિંતાનું નથી કે એક અમારા પક્ષ સાથે સંકળાયેલા છે કે અન્ય પક્ષ સાથે. પણ મૂળભૂત રીતે જ્યાં લગી વાત છે, વસંતભાઈના પિતાશ્રી બરજુલભાઈ વર્ષો જૂની સંસ્થાઓ ચલાવતા હતા, જાહેર જીવનનું એક આગવું વ્યક્તિત્વ એમનું. અને જ્યારે આક્ષેપો એમની સામે આવ્યા છે ત્યારે એમને સ્પષ્ટપણે કીધું છે કે આ જાણી જોઈને એવા આક્ષેપો કરવામાં, જે વસંતભાઈ પોતે જ નિવેદન પણ આપ્યું છે, જેના ડોક્યુમેન્ટ પણ આપને ઉપલબ્ધ કરાવું છું, કે જેમાં એમને સ્પષ્ટપણે વસંતભાઈએ જણાવ્યું છે કે સંસ્થાએ તેમની પાસેથી એમના ડોક્યુ જે પણ પ્રમાણપત્રો હતા એની ખરાઈ માટે, ચકાસણી માટે માગ્યા હતા, એ એમને ઉપલબ્ધ નથી કરાવ્યા. વેરિફિકેશન એ સંસ્થાનો અધિકાર હોય છે અને એ જે તે વ્યવસ્થામાં મોકલવાના હોય છે સરકારી વ્યવસ્થામાં. સાથે સાથે જે નાણાંની વાત છે એ અંગે પણ મેં વસંતભાઈને પૂછતા એમને કીધું કે અમારી અહીંયા ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં સંસ્થામાં જ જમવાની શિક્ષકો માટેની વ્યવસ્થા કરે, એના ફૂડ બિલ પેકેજના પૈસા છે. હવે જ્યારે આક્ષેપ કરનાર અને સામે જેમની સામે આક્ષેપ છે એ બાબતે જેમની સામે આક્ષેપ છે તેમની સાથેની મેં સ્પષ્ટતા પૂછતા એમને આ રીતની મને વાત કરી છે, જે આપના માધ્યમથી પણ હું કહી રહ્યો છું. સવાલ એ છે કે આ પ્રકારના આક્ષેપો બબ્બે વર્ષ પછી કરવાનું છું અને કેમ ચોક્કસ વ્યક્તિ લઈને આવે, કઈની જગ્યાએથી લઈને આવે, કયા હેતુથી લઈને આવ્યા, આ બધી બાબતોમાં એમના શું શું હિતો છે, આ બધાની પણ તપાસ થવી જોઈએ. મૂળભૂત રીતે કોઈ સંસ્થામાં ગેરરીતિ ચાલતી હોય તો જાહેર જીવનના મારા ત્રીસ વર્ષના અનુભવમાં મેં હંમેશા એ પ્રયત્ન કર્યો છે, કોઈ પણ સંસ્થા ચાલતી હોય એ સંસ્થામાં જો કોઈ પણ પ્રકારની ગેરરીતિ હોય તો નિશ્ચિતપણે એની તપાસ થવી જોઈએ. પણ ચોક્કસ હેતુ પાર પાડવા માટે આક્ષેપો કરે અને વિગતો ઉપલબ્ધ ન કરાવે તો એ પણ વ્યાજબી નથી. શૈક્ષણિક સંસ્થાઓ માટે બંને બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પણ તેમ છતાં હું પણ સામેથી એ કહું છું કે જો સંસ્થામાં કાંઈ ખોટું થયું હોય તો એની તપાસ થવી જોઈએ, એમાં કોઈને વાંધો ન હોય, વસંતભાઈને પણ પોતાને વાંધો ન હોઈ શકે એવી મારે સ્પષ્ટ વાત થઈ છે. અને મેં પણ એ બાબતે સ્પષ્ટપણે કીધું છે કે કોંગ્રેસ પક્ષની ઉપરના તમે આગેવાન છો, તમારા માટેની વિગત આવી આવી છે તો આપ આ બાબતે આપશ્રી પણ ખુલાસો કરશો. મને એમ લાગે છે કે આ બાબતો ઘણી વખત પૂર્ણપણે તપાસ થવી જોઈએ. જે એમને વાત કરી છે એ કયા હેતુ માટેના છે કે એવું કંઈ સંસ્થાના દરેક ઓલામાં નથી. હા, નિશ્ચિતપણે કોંગ્રેસ પક્ષના આગેવાન છે, અહીંયાથી કપરાડાથી બેઠક ઉપર ચૂંટણી લડ્યા હતા, પણ ખોટું થયું હોય તો એમની સામે પગલાં ભરાવા જોઈએ. પણ આક્ષેપ કરી અને પોતાનો હેતુ પાર પાડવા માટે કોઈ સહાયક યા પોતાનું કામ કરાવવા માટે આ રીતને કરે અને કોઈ એને માટે એનો હાથા તરીકે ઉપયોગ કરે તો તે પણ શૈક્ષણિક સંસ્થા માટે વ્યાજબી નથી.